બોડીગાર્ડ આ તો તમે આવો છો આમાં અંગાથી આવ્યા ના, મને તો કૂતરા વચ્ચે કર્યો હતો.
બોલો. બહુ કૂતરો યાર મને
હું નહીં ખાઈ થઈ યાર, પેલા તો ઓહા પડી તો મને જ ને આવ્યો ગયા.
મન ના કહેવાય.
હા, પણ પેલા જાણાઈનો ફોન આવ્યો હતો, ઈવાની કને ડીજે કરી છે.
હા, હોવો હોવો,
હા, ચિકન જઈએ આપણે.
હરો તાણ ચડી જાઓ તમે.
ઓના ઉપર ચડી જાઓ. આ ભય ના પડો, ના કે જાઓ ભય.
ભોય ના જઈએ.
તમારે કોમ તો નતું કોઈ?
ના, આમાં શું કોમ હોય?
હા, ના આપણે સમાધાન કરવા જવાનું હોય.
હા હા, દવા દવા સમાધાન જઈએ.
હા, ચોકન ખબર હે ને, ગટુ નીકન ગટુ.
ચોકન ઘટું.
હવે ગટુ મારા છે હી ને એવા માથા ભારે છે, કોઈનું કોઈ માનતા જ નહીં પાહા.
હા હા, જોઈએ એટલે મોનસી
હા, પણ જેણા આ જેણા વકણ જ બેઠા.
આવો આગેવાન આવો.
આવો આગેવાન.
આવો આવો, બોલો જણાય.
શું બોલો? કઈ બોલે એવું રાખ્યું જ નહીં પેલા ગટુ એ તો.
ચમ
તણ અમારું તો મોન તો એટલે જ તમને બોલાવવા પડે આજુ. એટલે
ગટુ છે ને હવે બહુ ફોર્મમાં આવ્યા છે.
ફોન આવ્યો તમારું?
ફોન તો નહીં આવ્યો. તમારો ફોન આવ્યો? તમે નહોતું કીધું મને?
હું કીધું તમને, હું કીધું તમારું પાસે તો ઓને અલગથી ફોન કર્યો હોય પાહો.
વાહ, ફોન તો આવ્યો તો લગભગ ઉપાડ્યો નહીં.
હવાનું ખબર હે?
હમ
નાચવું નહીં અને ઓગણું ને એનું કોઈ. હવે આપણે બંધારણમાં તો રહેવું પડે કે ના રહેવું પડે?
બંધારણમાં રહેવું જ પડે ને.
નકર પછી હું તો કીધું તું કે સમાજ બહાર મોકલું, પણ નતા માનતા. પછી કીધું કે બે આગેવાન બહારથી બોલાવું તાણ, બીજું તો શું કરે કુ આપણે?
તમારું કહેવાનું મન તો અમારું કેવું માનસી હોય.
એ તો હવે કહીએ તો ખરા,
આપણે તો કહીએ ન કે પછી દંડ કરીએ એવાનો.
દંડ એટલે સમાજ બહાર જ મિલ દેવું.
હા,
એટલે જ બીજું શું કેવું?
દંડ અને પચાસ હજારનો દંડ કરીએ બીજો.
હા, ના ના, સમાજ બહાર જ મોકલી દેવો, મારે તો એવું જ વિચાર, કારણ કે કોઈનું માનતો જ નહીં અને ગામમાં દારૂ પીને રખડતું હોય, આટલું આટલું થઈ રહ્યું હોય એને એ ખબર નહીં પડતી.
લડત જઈએ એકન.
અબારમાં વિજુભાને બોલાવેલું, આપણે એના ઘેર જ છે.
બોલો.
એ વિજુભા
હા, બીજું પાછું અમે પેલા એકન જ્યાં હતા, આપણે કોઈક ડોસી જોવા ગયા હતા.
ચોકન એ ડોશી જોવા જતા બોલવા નાખી યાર, આબરૂના હેણ કરીને આયા હી.
વિજુભા,
એ વિજુભા, અલે હેડો કા હેડો, મહેમાન આયા હી. વાને એક તો નહીં રોટલા બનાવતા
રોટલા બનાવી તો આ જો પડે.
તમારે ખાવા માટે રોટલા નહીં બનાવતા.
પડ્યા, જો પડ્યા ને આવતા હતા તો પડ પડ કરા હતો હારું.
પણ નહીં લે, ખાલી જોતો તો કેટલું આમ ઊંચાઈ કેટલી જોતો તો.
તાણ નહીં તમાર ડોશી તે કોઈ સેવા કરશે તમારી.
બેહવા બેહવા કણ.
હવે ક્યાં સુધી બેસ્યો?
આવો, રામ રામ.
રામ રામ.
રામ રામ.
આગેવાન છે પોચ ગામના. પેલું આપડે ગટ્ટું નતું નતો માનતો એટલે બોલાયા હી.
હા હા, આ કોમ તમે સારું કર્યું, મસ્ત કોમ કર્યું.
કેમ કરવું જ પડે. ગટુ બહુ ફોર્મમાં બોલતા હતા,
મને ચા ના પાઈ ના મને મગજમાં પડી ગયું.
એ પહેરી ગયું ને, પણ આજ બધું કાઢી નાખીએ. અને હવે આગેવાન ઘેર જતા ચા પાણી નતું કરાયું, તાર આવા તો એવાનો વ્યવહાર થઈ ગયો.
હમ ઓહો,
હવે
આ તો જાણે પૈસાનો પાવર.
વ્યવહાર છે
પૈસાનો પાવર, બીજું કોઈ નહીં.
હેડો તન.
ઘેર બે બે એક્ટિવા, ઘર, ખેતરમાં હમું, અને પાછા છોકરું પરણાવી. એમાં તો શું કઈ ખબર કરે એટલે કરે જ, બીજે તમારથી થાય ને કરી લેજો.
હમ
એમાં પા કલાકાર આવી.
કલાકાર આવી પા
છે કલાકાર આવી
એ તો ખબર નહીં હવે કોણ લાવે. એનો ગટુ હોય, એના ગટુ જેવા જ કલાકાર લાવશે.
હા, પાર્ટી ખમતી લાવશે મોટી, બહુ પૈસા
તાણ પાર્ટી તો ખમતી ભાઈ, બે નંબર યા કંઈક ભેગા કરે એને તો.
દારૂનું કામ કર્યું.
એટલે પીવા હવે આગેવાન દારૂ તો દારૂ કામ નહીં કરતો, શિખર કોન્ટ્રાક્ટર રાખું શિખર એ જ ખબર નહીં પડતી. સિમેન્ટની ઠેલીઓ લાગે વેચી મારતો લાગે.
જણાય.
બરોબર.
હેડો હેડજો એકણ હેડજો.
મને લાગે આખા નાખા મકાન ઉડાડતો છે. શું કેવું જણાય?
હું આવું ધોકો લઈને બરો.
તાણ અને પાછા આવતી વખત તો સરપંચનો ફોર્મ ભરવાના આવી.
કોને મારવાનો? કોઈને નહીં મારવાનો.
ઓહો, તો મને જ પાછી હોય રે.
તાણ હું એ તો કહું આવા નવા રે તો પછી બંધારણ ચીવડીત રે.
હા,
હ હા
જણાય તો તો આગેવાનો નોમે નોમો નિશાન ના રે એરા સરપંચ બની તો.
એટલે બંધારણમાં રહેતા નહીં.
કશું નહીં, આપણું પત્તું કટ બધું. હો ગયા હો ગયા આગેવાન, સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત જ છે.
તાણ આ જુઓ, આ યુવાને યુવાને ગટર લાઈન ઓલે તો સ્પેશિયલ પાઇપ ઉતરાઈ દીધી હોય. આ કેટલો પાવર જુઓ ખાલી યુવાન જોડી.
ઓહો,
લેડો
પછી તો બહુ માથા ભારે લાગી.
વાયથી હેડો, વાયથી
હું હજી આવું.
હા, તમે તો એથી આવો.
ડોહો ચેક આવા કે નહીં આવા તો ડોહા
આ બાજુથી હેડવું જ પડશે હવે. જોવા પાઇપો જોવા, બે બે તો એક્ટિવા લાવ્યો પાવો.
આ તો અમારથી પાર્ટી લાગે છે.
તો જુઓ બે બે એક્ટિવા. શિખર ગાડી તો એના બીજા ઘેર મિલીને આવે,
એ દિન છોકરાની નહીં.
ઓહો,
ગાડી એ લાયો. વાત તો મળી અમન
ગાડી ચોકા ને.
શિખર. અને ડોશી તો રહેતી જ નહીં, એની પંદર દાડા પિયરમાં રહ્યા ડોશી તો હવે મારો ઠાટ કરાય જતો.
હમ
એની છોકરો બે બે એક જેવા. હા ભાઈ આટલો ડાળજે તું આગેવાનને બે હાથ હું બોલાવું ગટુ
હું તો ઢાળો બોડી ગાર્ડ યાર.
બોડી ગાર્ડ ઢાળકી યાર.
બોડીગાર્ડ રાખો આગેવાન.
ગટુભા, એ ગટુભા
બહાર આવો કે
બહાર આવો કે બહાર આવો? અંદર અંદર રોટલા ગણો ખું.
અલે આ ડોશી નહીં યાર, ગળવા પડી.
આગેવાન આયા
પોચ ગમો ના બહાર.
લઈને આયા તમે?
તો તમે નતા માનતા નહીં યાર,
અલે યાર, મેં ચો એ કીધું લાવવાનું.
પણ તમે નતા માનતા
એ હું મોની જતી યાર, તમે ના તો લાવવા નહીં યાર.
એને તમે એવું કહેતા હતા કે જેણે તમારે જેન કહેવું એમ કે અમુ નહોતું કીધું કે હજી આગેવાન લઈને જ આવું.
હા હા, બે આવો બે આવો બે.
આ રોમ રોમ કોમ, તમે એટલા મોટા નહીં થઈ ગયા.
રામ રામ, આવો આવો પિન્ટુ આવો આવો.
તો આ તમે લાગતા નહીં મેં
યાર ચાનું આખો દાડો ચાનું કર કે કરી.
કેવું ના પડે.
ઓબરો પાણી મંગાવ.
પોણી કોણ પીવો?
છોકરા છોકરા પાણી લાય.
ચા ચા પીએ.
લ્યો આગેવાન, તમે જોયું બધા રોમ રોમ કર્યું પણ મને કર્યું ને
અલે આવો લો ભાઈ, રોમ રોમ.
કોઈ કરવું નહીં અમાર,
અલે
બધાને
રોમ
તમને ખબર તો હોય ને,
કર્યું.
રોમ રોમ.
વાપરા જે નહીં તમને ખબર તો હોય ને, એનો છોકરો ગટુ, આ એ ગટુ, એનો નામે ગટુ, એનો બાય ગટુ,
હા, ઈવાનો બાપો ગતું જ હતો.
એના સંસ્કારી ગટુ જ છી.
જા ઘરમાં જતો રે.
જો આ આવડા લગન કરી આવી રહ્યા તાણ
ન તો કે ગટુ ઓ આમ આગેવાન ને પહેલા આલો તમે ખબર પડતી જ નહીં.
આગેવાન નો હાલો.
આ કોના લઈને આય?
એ બોડીગાર્ડ હે ઈવાનો.
બોડીગાર્ડ
બોડીગાર્ડ છે
આવડું મોટું ધોકું કરવાનું.
એ તો કૂતરો હોવા ના પડી એ માટે.
હડે એટલે ખબર પડે.
અલે
અમન તો હાલો. મેં બોડીગાર્ડ ના ભાવ
એમાં બોડીગાર્ડ ના
તરસ લાગી.
એ
ના લાગે મોણ જ
બ્યો
હેડતા હેડતા આયા તે
છે.
બ્યો જાણે
ગળું હુકાઈ ગયું હ. તમે સમજતા નહીં તમે તો પાવર આવી ગયો પૈસાનો એવું લાગે તમને તો.
આગેવાની તોય ગાડી નહીં લાવતા.
જો હું કીધું તું આવે ને પાવર કે આગેવાની તોય ગાડી નહીં લાવતા.
અમે કોઈ કમાઈએ કી
તાર હું કહું તો અને બહુ પાવર હ આજકાલ.
પાવર નહીં આચું.
શું સાચું?
તમે એવું લેવા એમ કીધું
અલ્યા લેવા નહીં આયા, આ ઓન બોલાયા હતા કે તમારે શું કરવું હોય ખબર પડે અમોન.
ચીનું
પેલું તમે કહેતા હતા ને તમારા છોકરાને કોઈક વરઘોડું કરવાનું હોય, ડીજે કલાકાર લાવવાના હોય, તમે પાર્ટી રાખવાના હોય.
એ તો કરવાનું હ, કલાકારને લાવવાનું હ.
હ તાણ પર આ જુઓ હજી કે કલાકારને લાવવાનું જુઓ
ઓવ
કલાકારના અમે પૂછી તો અમને મોટા આગેવાનના
તમારું પૂછવાનું તે
લ્યો બોલી ગયા.
તો એમને દંડ થશે હવે પૂછ્યા નહીં
પણ હજુ
દંડ નહીં કેતો
રોજ ખરી.
કર્યું નહીં અમે.
હું તો એમ જ કહું આગેવાન દંડ નહીં કરો હવે ના ના આયરા કરીને તો સીધા બાર જ મેલો, બારો બાર બધું બાર. શું કેવું?
હમ એ જ કરીએ હવે.
તો કામ બહાર.
બાર એટલે નાત બાર સમજ્યા?
હા,
હા,
એ એવું ના કરો યાર, મારો છોકરો યાર વિલાયો.
તો તમે ડીજે બંધ કરો.
પણ યાર એ એકનો એક નહીં કે મારે ડીજે કરવું હોય, વરઘોડું કરવું હોય.
અમાર ગામનો એક દારૂડિયો હોયથી નીકળ્યો, શું કે ખબર પાવર જેવો કરી પેલા કે પેલા દારૂડિયો દારૂ વેચીને એવા બધાને બંધ કરો અને એ પોતે તો પી જોઈ હોજી હોજી.
આગેવાન એ વાત સાચી નહીં. દારૂ પેલા ગામમાં બંધ કરાવવું ના જરૂરી હે. પેલા ડીજે ની વાત બીજી બાજુ, પેલા દારૂ બંધ કરાવો ગામમાં.
હા તો આપણને ફસાઈ દે એવાય ગયું.
દારૂ એક જગ્યા બંધ કરશે, બે જગ્યા બાપા હાવ છે.
અને હું તમને શું કીધું તું કે નાચવું ના હોય અને આયરો ઓગણું નેનું કે હા આ ગમે તે ગમે તે બોનો ઓગી રહ્યો એમ કઈ એના વરઘોડું તો કરવું જ છે, બીજું કોઈ નહીં.
હા
આ પોચેલી નોટ ગટુનો પૈસાનો પાવર બોલે, બીજું કોઈ નહીં બોલતું.
તો હું પૈસા ઉતારીએ હમણાં.
હા, ઈવાન દોવા ડોબું એ નહીં અને ડોસી જઈ હે પિયર એવું હ.
હા
શું વાત કરો હો?
વાત વાત બીજી હતી અમારી.
એ તો અમારી વાત હતી.
તમારે શું કરવાનું એ કહી દેજો, ખબર પડે મન.
મારે તો વરઘોડું કરવાનું હોય.
ચમ એટલે તમારે નહીં રહેવાનું બંધારણમાં?
રહેવાનું ના ના રહેવાનું તો હ.
ટિકિટ લેવાની ને સરપંચની, કે ગમે વોટ નહીં લેવાના?
ઓવે ના લેવાના હી.
જુઓ હવે આવી જાય લાઈન ઉપર.
શું કરવું આનું બરોબર
તમે શું કરશો એમ કહેજો, ખબર પડે તો આગેવાન વાપરીને અમે હેડતા છીએ ભાઈ.
ઉભો રહો. અલ્યો તારી આ તો વટની વાત લઈને બુઆય. હવે કરવાનું મોનવું પડશે, મોનવું તો પડશે જ હવે. હાડો મોનું હડો. તમે કોઈ કરશે કરે હું કરે હું
આગેવાન હા વરઘોડું નહીં કરો ને?
નહીં કરું.
સાચું?
સાચું
આગેવાનની સાક્ષી બોલાડો
નહીં કરું વરઘોડું, હું નહીં કરું
હાથ મેકિંગ હાથ મેકિંગ કો ઓન ઉપર ઓન ઉપર
વરઘોડું, હું નહીં કરું.
કરશો તો?
જતા રહી જાય રે.
કરશો તો અરે મરી જાય.
કરશી ને. હું કહું હોય આગેવાન, આયરા વરઘોડું કરીને તો બીજા જ દાળ ઓવાનું વરઘોડું આપણે કરવું
હા,
ફોન તો લગન ના થઈ ગયા.
હો થઈ ગયો, પણ વરઘોડું ઓવાનું કર.
તો મને તો કોઈ વાંધો નહીં, મારું વરઘોડું કરવું તો કરજો.
ઈ તો તારો બા ડોશી બીજી લઈ આવશે, તારો બા તો ઉપર બેઠો હો.
ઘોડી પર નહીં, ઘોડી પર નહીં, પેલું ધોળું ગધાડું આવે ને એના ઉપર કરવાનું.
હા હા ના ચાલશે ચાલશે, નહીં કરું વરઘોડું,
તમે વરઘોડું કરશો કે નહીં કરો? તમારા છોકરાને વાત કરો ને યાર.
નહીં કરું હું.
નહીં કરો ને?
ના સાચું.
સાચું? આગેવાન ના પાડી.
કરશી ને તો સમાજમાંથી બહાર કાઢી દેવાનું.
હમ હું આવવામાં આવું તમને એક વાત કહું. જુઓ આ ભાઈ ગટુ રહ્યો ને, હાલ તો મોન્યો બરોબર, પાછથી ના મોને તો જે તમે કીધું ને પેલું ધોળું કતોડું લઈને વરઘોડું આનું કાઢવું, એ પછી વરઘોડું તો કાઢવું જ છે આનું.
હમ હા
એ જો કરે ને આર્યો, હવે આના દાડા નજીક આવી જાય બરોબર. છોકરાની તારીખ જોયેલા, તારીખ તો આવી ગઈ મુહૂર્તની.
હમ
હવે આપણે ગામમાં જ છીએ, કોઈ બહાર તો નહીં. અને તમે હું ફોન કરી દઈ,
હમ
સમજ્યા? જો અને કાઢ્યું ગામમાં તો બીજા દા તમે વાત લાવી જજો, એનું આપણે વરઘોડું કરવું હોય.
કથાળું અંગાત જ લઈને આવું.
ગધાડું લેતા આવો, તમારા બોડીગાર્ડને કહેજો કે તું દોરી લેતા આવો ગધાડું.
હા હા,
શું કીધું? હવે ને લડો કહી દઈએ, લડો તાણ. પછી અમારે નક્કી થઈ ગયું બરોબર.
હમ
બીજુબા પિન્ટુબા અરે વરઘોડું નહીં કરી
હમ
બરોબર.
બરોબર, તો આપણે હેડસ્યું.
પછી
તમારા આગેવાનને મોડું થાય, આગળ ગામડામાં જઈને આ એટલે
ચલો જઈશું.
લડો.
ચલો આગળ.
નટુબા
તારે તરત લાગ્યું.
હા આવજો.
આવજો.
ડો કંજૂસ કંજૂસ.
પેલા હા આવજો, પેલા લઈ જાઓ.
પછી ચાય પાયો નતો કહેતો, ચા નતો પાયો પાયો કાંઈ.
તમે તો ચા પાવો મન.
આવજો બીજુબા. એટલે યાર આવજો તમે.
એટલે તો ચાય નહીં પાતા, કંજૂસ મારવાડી ગયા છે.
ચલો.
હું કહું હવે ને આપણો આગેવાન ના મોને ને અમે તમને ફોન કરીને કહી દેવું બરોબર. હવે આપણે જઈએ ઘેર અને તમે તમારે તમને બસ સ્ટેન્ડ સુધી અમે મિલવા આવીએ.
હા.
ચલો.
લડો.
આવી એ કુદી લે તને લે એ છોકરા કુદી
હા કાકા, તમારી બધી વાતો અપડે મેં.
ચીની વાતો
તમે આ વરઘોડું નીકળમાં કરવાનું એ તારીખે ને થા ડીજે આવશે, ગોળી આવશે.
એટલે ના કરાય ને.
ના કાકા, માં દો
અલે આ એને એવું કીધું કે જો વરઘોડું કરશો ને તો તમને નાતના બહાર નીકળી દે.
તો ને કાકા, કરવાનું ડીજે જોશે તારીખે પાવ કાકા, માની જોવાનું
એટલે તારું વરઘોડું કરશે તો એના બીજા તાર મારું વરઘોડું થાય યાર ગધેડા ઉપર.
લેવા દેવા.
અરે તારી ઓને તો જબરું કર્યું. અરે એટલે મોન લે, એટલે મોનકી યાર
ના કાકા, ના કાકા.
એટલે તો વિચારવું કરવાનું હો. બે ખા ખાવાનું ખાઈ લેજે, બે બે તો ના.
હા, તમે વરઘોડું કરવાનું કોક કરજે ભાઈ, તો હું ખાઈ.
હા અલ્યો તરી છોકરો વરઘોડું વરઘોડું કરન પેલા નાક બહાર નીકાળી દે, મારું વરઘોડું કરશે. વરઘોડું કરી એની મને બીક નાક બહાર તો હકા નહીં કરતા. એ તો પછી જે થાય દેખી જા. પણ છોકરું માનતું નહીં. હવે છોકરો ક્યાં તો કરવું તો હજ, ગમે તે થાય. જવા દે ગોમ બાજુ.